23 બારડોલી વિસ્તારના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાનો કામરેજનો ચૂંટણી પ્રવાસ, રાત્રે જંગી જાહેર સભા યોજાઈ. પ્રફુલભાઈ પાનસેરીયા સહિતના પદાધિકારીઓ આ જાહેર સભામાં ઉપસ્થિત રહી પ્રભુભાઈ વસાવાને ચૂંટી કાઢવા માટે સૌ કોઈએ સંકલ્પ કર્યો. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK_NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. 23 બારડોલી લોકસભાના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાનો ગઈકાલે કામરેજ વિધાનસભા મત વિસ્તાર અને કામરેજ તાલુકા પંચાયતની સીટ, જિલ્લા પંચાયતની સીટનો પ્રવાસનો કાર્યક્રમ હતો. રાત્રે તો એક વિશાળ જનમેદનીને સંબોધી હતી. જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભાના કાર્યક્રમમાં ઉમેદવાર પ્રભુભાઈ વસાવા, રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી અને કામરેજના લોકપ્રિય ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરીયા તથા ભાજપના પદાધિકારીઓ, તાલુકા પંચાયતના સદસ્યગણ, જિલ્લા પંચાયતના સદસ્યગણ, ભાજપના સંગઠનના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા રાજ્યના શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે 23 બારડોલી લોકસભાના ઉમેદવાર ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાનો પ્રવાસનો કાર્યક્રમ હતો. તેમને આવકારવા માટે મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. રાત્રે પણ જનમેદની ઉપસ્થિત રહી અભૂતપૂર્વ આવકાર આપવામાં આવ્યો હતો. ખાસ કરીને તેઓ ત્રીજી વખત આ વિસ્તારમાંથી ચૂંટણી લડી રહ્યા છે અને આદિવાસી વિસ્તાર માટે તેઓના કામ નમૂનેદાર છે. ખાસ કરીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે મહત્વાકાંક્ષી યોજનાઓ છે તેમનો લાભ અપાવવા માટે પ્રભુભાઈ વસાવાનું યોગદાન શિરમોર રહેવા પામ્યું છે. AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ પણ જણાવ્યું હતું કે ખાસ કરીને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરીયા અને પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબનું ખૂબ જ મહત્વનું માર્ગદર્શન સાંપડ્યું છે. વડાપ્રધાન દ્વારા જે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જે સત્તાનું વિકેન્દ્રીકરણ કરીને જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેને લઈને સરકારની અનેકવિધ યોજનાઓનો આ વિસ્તારના લોકોને ખૂબ જ બહોળો લાભ મળ્યો છે. તેને ધ્યાને લઈ અને તેમને જંગી બહુમતીથી ચૂંટી કાઢશે તેવો આશાવાદ પણ તેમને વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને તમામ ઉપસ્થિત રહેલા લોકોને પણ તેમને આવકાર્યા હતા અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. લોકોએ પ્રતિસાદમાં જંગી બહુમતીથી પ્રભુભાઈ વસાવાને ચૂંટી કાઢવા માટેનો સૌ કોઈ સંકલ્પ સાથે વિશાળ નિર્ધાર કરવામાં આવ્યો હતો.
બારડોલી લોકસભા આજે કામરેજ વિધાનસભા ક્ષેત્રની અંદર ઉમેદવાર શ્રી પ્રભુભાઈ વસાવાજીનો પ્રવાસ હતો. જનમેદની એમને આવકારવા માટે ઉત્સુક છે. પૂરા વિસ્તારની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરેલા કામો, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એ લોકોએ સ્વીકારી. આજે એક પણ વિસ્તારમાં જાઓ જ્યાં road, bridge, drainage, street light કંઈ ને કંઈ કામગીરી શરૂ જ હોય છે. આ નવા વિસ્તારની અંદર અમારો લક્ષ્ય એ છે કે આવતા 5 વર્ષની અંદર પૂર્ણ ડેવલપિંગ નવો વિસ્તાર, જૂના વિસ્તાર અને જૂના ગામોની અંદર તો પૂર્ણ કામગીરી પૂર્ણ કરી છે, ત્યારે આ વિસ્તારની અંદર 5 લાખ ઉપરની લીડથી પ્રભુભાઈ વસાવા જીતવાના છે એ નિશ્ચિત છે. કાર્યકર્તાએ કમર કસી છે અને આદરણીય CR Patil સાહેબે આપેલું કમિટમેન્ટ કે 5 લાખ ઉપરથી દરેક ઉમેદવાર જીતશે, આ બોલ દરેક કાર્યકર્તાએ ચેલેન્જથી સ્વીકાર્યો છે અને એ હેતુસર મહેનત કરી રહ્યા છે. સૌને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી પસંદગી બાદ અને વિધિવત રીતે મારું નામાંકન રજૂ કરીને મેં આજે લોકસભાનો પહેલો તાલુકો કુકરમુંડા, ત્યાંથી શરૂઆત કરીને તમામ શક્તિ કેન્દ્રના આગેવાન કાર્યકર્તાને મળતા મળતા આજે કામરેજ વિધાનસભાના કામરેજ 1 અને 2 આ તાલુકા પંચાયતના સૌ કાર્યકર્તા આગેવાનોને મળવા માટેનો કાર્યક્રમ હતો. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો અને મારા ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આ વિસ્તારના માન્ય ધારાસભ્યશ્રી અને રાજ્ય સરકારના શિક્ષણ મંત્રીશ્રી એ પ્રફુલભાઈ પાનસેરિયાજી સાથે સૌની સાથે શુભેચ્છા મુલાકાત કરી છે અને ખૂબ સારો પ્રતિસાદ જોવા મળે છે. કેમ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે એક ઋષિતુલ્ય વડાપ્રધાન આપણા દેશને મળ્યા છે, ત્યારે ફરીથી એમને વડાપ્રધાન બનાવવા માટે અને આ વિસ્તારમાંથી પણ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિને જીતાડવા માટે લોકોમાં જે ઉત્સાહ જોવા મળે છે, ત્યારે આ ઉત્સાહને તમામ યુવા, કિસાન, મહિલા, ગરીબ અને સંપૂર્ણ વિકસિત ભારતના ચાર આધારસ્તંભ જે અમારી કેન્દ્રની સરકારે જે વ્યવસ્થા બનાવી છે, કોઈ પણ સંપ્રદાયથી પર ઉઠીને અને નાત જાતથી પર ઉઠીને આ દેશના વિકાસના ચાર આધારસ્તંભમાં યુવા, કિસાન, મહિલા અને ગરીબ આ સંપૂર્ણ સમાજ આવી જાય છે. ત્યારે સર્વ વ્યાપી વિકાસ, સર્વ સમાજ સ્પર્શી વિકાસ અને દેશના સર્વાંગી વિકાસ માટે જે રીતે કેન્દ્રની યોજના, કેન્દ્રની સરકારે પંચાયતથી પાર્લામેન્ટ સુધીની જે શાસન વ્યવસ્થા ઊભી કરી છે, ત્યારે એ ખરેખર આવનાર દિવસોમાં એક જરૂરિયાતમંદ લોકો માટે એક આશીર્વાદરૂપ બનશે અને ફરીથી નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશના વડાપ્રધાન બનાવવા માટે લોકોએ જે મૂડ બનાવ્યો છે, ત્યારે ખૂબ સારી લીડથી અને અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબને જે માર્ગદર્શન છે એ અમારા માટે હંમેશા પ્રેરણારૂપ છે, ત્યારે એમને અનુસર અમે કામ કરી રહ્યા છીએ.